મારા બેક સપોર્ટમાં શેઠ છે.
એ
અત્યારે હું સવારે 6 વાગે મળી આવ્યો, બધું વાતચીત બધી કરી નાખી, બધું ઓલું કરી નાખ્યું, બરાબર છે.
હમ હમ હમ
બેક સપોર્ટમાં એ છે બધી ઓલામાં, પોલિટિક્સ થી માંડીને ઓલામાં, પોલીસમાં નામાં તેમાં બધામાં.
બરાબર. એટલે
હા, મેં એને ફૂલ પોઝિટિવ વાત કરેલી છે કે ભાઈ જો હું ઓલા સામે છું, કદાચ નેટવર્ક ન આવે તો વોટ્સએપ કોલિંગ કે ગમે એ રીતે થશે તો આપણે ગમે રીતે કોન્ટેક્ટ કરશું એમ.
હમ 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 હમ
હું ત્યાં જાઉં છું, ત્યાં નેટવર્ક નથી એમ. મેં એ રીતે જ વાત કરેલી.
ઓકે.
રવિ આ તે જેટલા ઉઘરાણી વાળાના ફોન આવતા હતા બધાને એ રીતે વાત કરેલી.
હમ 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 હમ
મેં ફૂલ પહેલેથી પ્રિપેર હતો, તો સમજો કે નહીં,
હું કયો રોનકભાઈ, અવાજ કપાય.
હું પહેલેથી પ્રિપેર હતો
હા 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 પહેલેથી.
કે આ જવાબ આપવાનો છે અને આ રીતે જ આપણે કહેવાનું છે મારે.
ઓકે ઓકે, સમજી ગયો.
કેમ કે હતા નહીં, કાંઈ નહોતું, એટલે મેં કીધું ભાઈ હું ફામે છું, હું સ્વિચ ઓફ કરી નાખું ફોન ધારો કે ભાઈ નેટવર્ક નહોતા કે આ રીતે એ રીતે વોટ એવર ગમે એ બહાનું કાઢવાનું હતું,
હમ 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 બરાબર છે.
સમજો.
હા.
અને એ જ બધું અત્યારે પોઝિટિવ છે. એમ રીતે રવિ ને એ બધા માથે નથી ચડ્યા કે હા એ કે બરાબર તમે મને કીધું તું, પણ મેં કહું ઓકે, તો પણ મેં તને કીધું તું ભાઈ હું મારા એન્જોયમાં હતો, મને યાદ નતું.
હમ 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 બરાબર છે.
એ રીતે હું તને કરીશ એમ હમણાં હવે થોડોક સમય કમ એમ,
એ રાઈટ કર્યું, હાલો ને તમે.
સમજો.
હા.
એટલે એ બધું ઓકે ચાલે છે. તમ તાર તું એમાં મૂંઝવામાં
ઓકે. અને બીજું તમને કોઈ બીજો ટેન્શન?
તારા જવાબમાં તારા ફેરફાર ન હોવો જોઈએ એમ વાત છે, મારે કહેવાનું એ છે.
મારા જવાબમાં ફેરફાર ન આવે ને રોનકભાઈ. અત્યારે તમે સમજી લો કે પિન તો બધા મારી રહ્યો, યુગલાએ કેમ કીધું, હા ઠેઠ સુધી અડી ગયો. મેં કીધું ભાઈ નથી, એટલે એમાં આમ તેમ કાંઈ ન આવે એમ, ટચનું મચ ન આવે. પણ હું તમને શું કહું છું, હવે જે એક જે મારા મગજમાં સવાલ છે ને એ હું તમને કહું કે આ ઠીક છે, હાલો આપણે આટલું તો આ છે, પણ પ્લસ આ નવું છે બધું સુલટ છે કઈ રીતે એમ?
નવું હું સુરત છે એટલે
આ બધું જે આપણે કરી છે સુલટ છે કે ને, પ્લસ બીજું એ છે કે આજ નહીં તો કાલ માર્કેટ આપણી સામે બે છે, એટલે માર્કેટને આપણે જવાબ તો દેવો જ પડશે ને કે આ કેમ કઈ રીતે છું, હું છું એમ.
એ કાંઈ દેવાનો જ નથી કૌશિક,
<laughs> ના ના ભાઈ, એમ દેવો પડશે આપણે તમે.
નહીં દેવો પડે. હું તને તું સમજ ને, તો અત્યારનો નવો માલ દેવાનો કેસો એ વાત છે ને.
હમ હમ નહીં નહીં, ટોટલી ટોટલી કદાચ સમજી લો આપણે સુકવણામાં બેહી ઇન કેસ, બરોબર કે
અરે ચૂકવણું દેવાનું નથી, કોઈ એક રૂપિયો નથી દેવાનો, એક રૂપિયો નથી દેવાનો, તો સમજો કે નહીં.
હા.
વાંધો ને, હાલો રોનકભાઈ.
બધું એડજસ્ટ છે, એ બધું એડજસ્ટ છે.
ભાઈ, મેં તમને હજી એક વખત કહું છું કે હું તમારા ભરોસે છું આમાં.
તું ખાલી તું મારા ભરોસે રે તમ તારે, હું તને બિંદાસ જો કોઈનો આપણો વાળ વાંકો નહીં થાય, નહીં કાંઈ નહીં થાય, પણ પોઝિટિવિટી રાખવી પડશે.
હમ. હા. હમ હમ હમ.
વાળ કોઈનો વાંકો નહીં થાય એ મારી ગેરંટી.
પોઝિટિવ તો રોનકભાઈ, તો તમે અત્યારથી નાડી છોડી ન ભરો તમારા સામે કે લ્યો હવે પતી ગયું.
મેં તને કેમ કીધું, મારા બેક સપોર્ટમાં શેઠ છે.
હમ હમ. એ
અત્યારે હું સવારે 6 વાગે મળી આવ્યો, બધું વાતચીત બધી કરી નાખી, બધું ઓલું કરી નાખ્યું, બરાબર છે.
હમ હમ હમ.
બેક સપોર્ટમાં એ છે બધી ઓલામાં, પોલિટિક્સ થી માંડીને ઓલામાં પોલીસમાં નામાં તેમાં બધામાં.
બરાબર. એટલે બરાબર છે. ભાઈ, આમાં તો કેવું જો
જો આપણે બીક એની છે, આપણે બીક એની છે, પોલીસ વાળાની નામે તેની એ બધાની જ છે, ઠીક છે.
પોલીસ વાળાની. હા,
તો એ આપણો વાળ નથી ઉખાડી શકવાનો, તો પછી બીજો કોણ છે આપણી માટે બીજું?
એ વાત બરાબર છે તમારી.
તું સમજો કે નહીં?
હમ. હવે આજ કેવું છે, જો હું ઢીલો નથી પડ્યો, પણ હું તમને કહું છું કે આ ઓલો યુગલાનો ફોન આવ્યો, એ કે ચિઠ્ઠીમાં તે સાઈન કરી તો તે, મેં કીધું હું કઈ થોડો શેઠ છું એમ. એ કે એ મારે તારે હારે જોવાનું એમ.
પણ કહી દે ને કે બસ હું શેઠ છું, હાલ બોલ.
એટલે ના ના રોનકભાઈ, હવે
પણ કે હું તને એ જ કઉ છું, તું કે ને પણ હું શેઠ છું, હાલ બોલ શું છે એમ દેને સામે.
એ તો
એટલે જો ઢીલો ન પડે તો મન તું કે
સમજી ગયો, એ તો પછી ઢીલો,
તું ઢીલો પડી જાશો ને એટલે જ આ બધા લોચા પડે છે.
હું ઢીલો નથી પડતો રોનકભાઈ, તમને ખબર મારે એક સાઈડથી માલ લેવાનો ને એક સાઈડથી બધાને ઓલું કરવાનું. એટલે અમુક સિચ્યુએશન કેવું છે માર્કેટમાં તો બારે બે બે સાઈડથી લેવા બેહું ત્યારે ઓલું કરવાનું ને સામે પછી ઓલું મારી માને જ ઓલું કરતા હોય એમ. બાકી તમે સમજી લો આટલું બધું ઓલું છું તો.
હા, પણ એને કઈ હું તને કહું કૌશિક, મારી વાત સાંભળ.
હા હા.
ઓલો યુગલો કે ને કે બધા સાઈન છે, હા ભાઈ હું શેઠ છું જ તને 20% ભાગીદાર, એટલે બોલ શું કરવાનું તારે?
હમ
મારે જે રીતે પેમેન્ટ આવશે એ રીતે આવશે.
હમ
એટલું તો ખાલી કે હે ને ત્યાં સુધીમાં ઘણો ફરક પડી જાય ભાઈ, આપોઆપ ઢીલો થઈ જાય, એ હું તને ગેરંટી આપું.
હમ હમ
અને પછી જો તું ત્યાં તે જવાબ આપ્યો છે ને એ બધો મારી પાસે આવશે.
હમ.
આ બધું ઠેકાવાની વાત છે.
બરાબર.
તું એ જવાબ આપશે કે કાંઈ નહીં ભાઈ જાય તો દે, હું મારે અત્યારે આગળથી લેટ છે, આ છે તે છે, એટલે મને ફોન કરવાનો છે.
હમ હમ
એટલે હું કહું કે ભાઈ હું કૌશિકને પૂછ લઈ, એટલે હું પાછો કહી કે ભાઈ કૌશિક કીધું છે 10 થી 15 દિવસ લાગશે, એટલે મારી જબાન નહીં કે, તું સમજો કે નહીં?
હમ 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 હમ.
આ આમને આમ ખેલ કરવા પડે આ રીતે.
બરાબર છે.
વાંધો નહીં, હાલો રોનકભાઈ.
સમજો?
હા.
હું એમાં મુંજામાં પણ લડવું પડશે.
લડવામાં તો લડવા જ બેઠા છે, એમાં ક્યાં આપણે ઓલું છે?
લડવું એટલે ગાંડ મરે જાય એવું લડવું પડશે હો.
એ તો કોઈક ફાડી નાખો તો ક્યાં કઈ વાંધો છે?
અત્યારે જે હળગતું છે ને આ ખેલ, આ હળગતો ખેલ છે ને,
હમ હમ
ગાંડ મરે જાય એવો ખેલ કરવો પડશે તો એ જ ભેગું થાય. હું તને હજુ કઉ છું.
હમ હમ. તો એમાં તો ક્યાં ધોળ, તમને કીધું જ ખરું કે એટલું એટલું વહીવટ થઈ ગયો છે, આ રીતનું છે. હવે કદાચ આમાં પાછું જાય તો 100-200 કરી પાછું જાય, વધારે જ ન જાય.
પાછું નથી જવાનું, હજુ બીજો પ્લસ કરવાનો જ કૌશિક, હું તને હજુ કઉ છું.
હા, પણ નહીં, હું તમને પેલી સાયકલની વાત કરું છું કે પેલું આ બરોબર.
સાયકલ આપડી લાસ્ટ ને ફાઇનલ જ છે કૌશિક, તું મારી વાત સાંભળ વાલા.
એટલે એક હારે બધું કરી લો એમ તમે કહો છો?
હા,
હમ હમ હમ. કાંઈ નહીં.
કરવું પડશે તારે એક હારે તે. જો મારી વાત સાંભળ, હું મંગળવાર સુધી નો ખેલ છું, તું એક્ઝામ્પલ સમજી લેજે.
હમ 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 હમ
હું મંગળવાર નો ખેલ મારો છે, હું પછી દુબઈ વહી જાય એમ માન.
હમ હમ હમ
તારા મોઢે ઈ આવવાનું, જીતુન મોઢે ઈ જ આવશે, તો સમજો.
હમ હમ
પછી તું 4 થી 5 દી તાર પાસે એક્સ્ટ્રા રહ્યા,
હમ
બરાબર?
હમ
તો તાર પાસે હું બીજો જેટલો માલ તું અબજો ઓલો કરતો હોય, આ તે જેટલું કરવાનું હોય એટલું બીજું એ લેવો પડે.
હમ હમ હમ.
તારે ઓન the spot ગાયબ, એટલે તું મારે હારે પાછો આવી જાય, બરાબર?
બરાબર બરાબર.
હવે રહ્યો જીતુ, તો જીતુ 2 થી 3 દી ક્યાંય એક છે,
હમ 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 હમ.
કારણ જીતુની ક્ષમતા નથી, મને એવું લાગે છે જ્યાં સુધી.
બરાબર.
સમજો, એ ગમે ત્યારે એ સરેન્ડર થઈ જ જાય એવો છે માણસ, તો સમજજે.
હમ હમ. તો એને તમે પેલા લેતા જાવ ને.
એને નહીં લઈએ કે ભાઈ, ઈ પેલા લઈ લો તો બધું છુટાઈ જાય એમ છે ભાઈ, મને ખબર હોય ને.
કેમ?
હું તને કહું છું ભાઈ, ઈ માણસ નો હાલે, એ સ્ટ્રેટ ફોરવર્ડ માણસ છે, તું સમજ.
ઓકે. હમ હમ હમ. સમજી ગયો.
એને હું એમ કહું ને કે આપડે ભાઈ અહીંયા હંગવાનું છે, તો એ એમ કે કઈ રીતે હંગવું મારે, આ રાઈટ સાઈડ હંગવું કે ડાબી સાઈડ હંગવું?
હમ હમ હમ
તો એ નો હાલે માણસ, તો એમ વાત છે. તો સમજ ને શોર્ટમાં,
હમ હમ. સમજી ગયો.
તો સમજો,
Right right right.
કરવાનું હોય તો આપણે કઈ રીતે કરવું છે એ શોર્ટમાં ઈશારા ઉપર સમજવું પડે એમ.
બરાબર છે.
મેં તને કેમ કીધું કે ભાઈ ઓલો પૂછે મને કે રાઈટ કરવું કે હા રાઈટ લેફ્ટ કરવું એમ હંગવાનું, તો એ માણસ નો હાલે.
હમ. સમજી ગયો, હાલો.
સમજો, હંગવાનું છે એ હંગવાનું જ છે, પણ ક્યાં એવું એ પછી એને જોવું પડે, તો જે તે સમય પરિસ્થિતિ પ્રમાણે
હમ. બરાબર છે.
તો એ સમજાવવા ન આવવું પડે એમ.
વાંધો નહીં, હાલો રોનકભાઈ, હું કરું તમને.
એટલે લાસ્ટ કેટેગરી મેં એને રાખેલી છે એટલે તો સમજો.
હમ હમ હમ. હા.
ગમે ત્યારે ઉપાડવો હોય ને તો સીધું માથીને બોસી પકડીને સીધો લઈ લેવાનો હોય એમ.
બરાબર છે, બરાબર.
તો સમજો, એ રીતે કરવાનું છે.
હા હા,
એ ભોળો છે હાવ,
સમજી ગયો.
સમજો. આમ સ્ટ્રેટ ફોરવર્ડ છે, બધી રીતે ઓલો છે, બધું ઓલું છે, પણ આમ એને બીજી બીજી ઓલી સત્તા જંબી નથી એમ, મતલબ મોહમ્મદ ને કઈ બીજું નથી એમ.
હમ હમ સમજી ગયો,
ચાલાકી કે આ તે ઓલું કરવું હતી એવું કઈ છે નહીં એની પાસે કઈ ખેલ.
વાંધો નહીં. હવે સાંભળો, મને ઓલા ભગીરથના ફોન આવે છે.
તો સમજો, એટલે આપણે જે કરવું છે એ કાર્યવાહી આપણે બે.
સાંભળો, ભગીરથના મને મિસ કોલ આવે છે, ત્રણ ત્રણ મિસ કોલ.
હે
પહેલાં એને વાત કરી લો, પછી તમને કરું પાછો ફોન.
હા, તો વાત કરી લે તમ તારે, વાંધો નહીં. હા.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.